Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના ફ્રેશ વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો બે ત્રણ દિવસ પાછો બી ગેપ પડી ગયો વ્લોગમાં, તો આજે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો જો આજે તો ઘરનું બધું કામ પતી ગયું છે, ખાલી હવે મારે પોતા કરવાના બાકી છે. તો હવે પોતા કરવાના છે અને મમ્મીને માથામાં નાખવાની મહેંદી પલાળવાની છે, તો મહેંદી પલાળી દઈએ. તો જો અહીંયા મમ્મીની મસ્ત મહેંદી પલાળી દીધી છે. તમે માથામાં કઈ મહેંદી નાખો છો એ કમેન્ટ કરજો. મારી મમ્મી તો આજ નાખે છે, મસ્ત હાઇલાઇટ જેવા વાળ થઈ જાય. તો જો મસ્ત કામ પતાવીને નહીં ધોઈને રેડી થઈ ગઈ છું અને હવે રસોઈની તૈયારી કરવાની છે. દૂધી અને દાળનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે. તો મસ્ત હવે લસણ ફોલી કાઢ્યું છે અને હવે લાગી છે ભૂખ મને. તો જો ક્રંચેક્સ ખાવા માટે બેસી ગઈ છું. કાલે રાત્રે થોડી ખાધી હતી ને હવે થોડી છે તો ખાઈ લઈએ, કારણ કે મારી બહુ જ ફેવરેટ છે ક્રંચેક્સ. ફાઇનલી બહુ બધી ભાખરી કરીને છેલ્લી વારની હું એકલી જમવા માટે બેસી ગઈ છું. પપ્પાએ બી જમી લીધું છે, મમ્મીએ બી જમી લીધું છે અને ભાઈ જો અમારા રીસાઈ ગયા તો ઊંધા બેસી ગયા. કેમ રીસાઈ ગયો હે? આમ તો જો, તો જો ભાઈ આમ બેસી ગયો છે. અને જમવામાં છે આજે દૂધી દાળનું શાક છે, પછી આ ફાડા લાપસી કે ખાડા ફાડા લાપસી છે, પછી આ મરચાંનું અથાણું છે અને કેળાની વેફર છે અને જોડે ભાખરી અને છાશ છે.
ફાડા. ફાડા. સા.
તો જો મમ્મી ખાઈ લીધું? ઓકે. કેમ રીસાઈ ગયા તમે હે?
હું ક્યાં રિસાઈ ગયો? આપડે રિસાઈએ નહીં બગા, બીજા બધા રિસાય.
તમે આજ જમાલપુર જઈને આયા મંદિરે દર્શન કરીને?
યસ, અમે જમાલપુર છે ને મસ્ત દર્શન કરીને આયા.
હમ
મંદિર એકદમ ખાલી હતું તો જગન્નાથ ભગવાનના મસ્ત દર્શન બી થઈ ગયા. હાથીને ઘાસ ખવડાયું, ગોર ખવડાયો અને પુણ્ય લીધું.
ઓકે, એવું? તો મને કેમ ના લઈ ગયો?
હા, પણ એ બાજુ મારા પાલડી કામ હતું તો ઈચ્છા થઈ ગઈ કે ભાઈ આજે જગન્નાથ ભગવાનના દર્શન કરવા માટે જવું છે.
એકલો એકલો કેમ ગયો? ઓકે.
દર્શન કરીને આયા જમવા માટે.
કેવી પબ્લિક હતી? બહુ બધી હતી?
પબ્લિક ઓછી હતી અત્યારે.
સવારમાં ઓછી હશે.
સવારે પબ્લિક ઓછી હતી તો મજા આવી ગઈ.
રથ રથ ને બધું રેડી થઈ ગયું?
રથને બધું શણગારી દીધું છે, રેડી થઈ ગયું છે. હવે હાથીને ને બધાને કાલથી કલર કામ ચાલુ થવાનું છે એવું કહેતા હતા હાથીવાળા બધા.
હમ હમ અને તમારે કાલે બી જવાનું હવે?
કાલે સવારે ઈચ્છા થઈ જાય તો છ વાગે દર્શન કરવા માટે બી જવું તો.
હા તો મને લઈ જજે, આપણે કાનાને લઈને જઈશું હો.
Okay done.
Okay mummy, તારે આવવાનું દર્શન કરવા? આવવાનું?
હા.
જોરથી બોલ થોડું.
એ હા.
ખાલી મમ્મી અને મારા જોડે ઝઘડે ને તો જ એનો અવાજ નીકળે, બાકી ના નીકળે નહીં મમ્મીનો અવાજ.
હવ.
વાગવામાં થયા છે છ અને અત્યારે હું મારી ફ્રેન્ડ સાથે જઉં છું બહાર. કેટલા દિવસ પછી અમે મળીએ છીએ, I think અમે મળ્યા જ નથી હમણાંથી. તો તો કાલે એના મેસેજ આવ્યો કે ચાલ ને હેલી આપણે જઈએ. તો અત્યારે મને લેવા આવે છે. તો હવે ક્યારની રેડી થાય છે પણ હજુ આવી નથી. તો ક્યારની હું તો વેઇટ કરી કરીને બી થાકી ગઈ, ક્યારની એ રેડી થાય છે પણ હવે ખબર નહીં ક્યારે આવે છે. ફટાફટ આવે તો સારું, કારણ કે વરસાદ અંધારો છે એકદમ ફૂલ. તો ફટાફટ આવે અને ફટાફટ જઈએ. તો જો ફાઇનલી અમે અત્યારે લો ગાર્ડન પહોંચી ગયા છે અને વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને પહેલાં લાગી છે ભૂખ, તો હવે પકોડી ખાવાની છે પહેલાં લો ગાર્ડનની. ભૂખ લાગી ને?
બહુ જ.
તો જો આ મારી બેસ્ટ ફ્રેન્ડ છે મિષ્ટી. હાય, કેટલા દિવસ પછી મળ્યા આપણે?
બઉ કેટલા મહિના થઈ ગયા.
તો જો એની કોલેજ ચાલુ થઈ ગઈ તો હવે મળવાનો અમને ટાઈમ જ નહીં મળતો, તો હવે પકોડી ખાવી છે તો હવે પકોડી ખાવા જઈએ. તો જો નેશનલ હેન્ડલૂમની સામે અમે પકોડી ખાવા માટે આવી ગયા છીએ. બહુ બધી ભીડ થઈ ગઈ નહીં?
બહુ.
ભૂખ લાગી છે ને?
ચાલ જલ્દી, ભૂખ લાગી.
તો જો ભૂખ લાગી છે તો હવે ખાઈ લઈએ. તો જો અત્યારે અમે આવી ગયા છે ચણિયા ચોળી જોવા માટે અને મિષ્ટીએ જોવાનું ચાલુ કરી દીધું છે. ચણિયા કેટલાના?
હજાર રૂપિયા.
ઓહો, હજુ તો નવરાત્રી આવી નહીં તો હજુ ભાવ તો એના એ જ છે. કઈ એટલું બધું નવું કલેક્શન આવ્યું નહીં લાગતું નહીં. તો જો અત્યારે અમે એ ચણિયા ચોળી જોવા માટે આવ્યા છે અને સ્કાય જોવા ખાલી ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું છે. તો મિષ્ટી હવે સ્નેપ લેવા માંડી છે. મસ્ત સ્ટોરી મૂકીએ હવે અમે હમણાં. તો જો કઈ ખરીદી કરી નહીં અમે, કારણ કે ચણિયા ચોળી બહુ મોંઘી હતી અને હજુ કંઈ નવું કલેક્શન આવ્યું છે નહીં, હજુ આવીશું પછી. અને આમ ટી શર્ટો બી અમે કંઈ મજા ના આવી આજે. ખાવા પીવા માટે જ અમે તો આવ્યા હતા, તો ખાલી વરસાદમાં પલળવા મજા આવી ગઈ. અને મિષ્ટીએ ખાલી બે પ્લાન્ટ લીધા છે, હે ને મિષ્ટી? ભૂખ લાગી છે ને?
હા, વરસાદમાં ખાવાનું મેળ પડી જાય તો સારું.
તો જુઓ ફૂલ વરસાદ છે. આ વરસાદમાં મસ્ત કંઈક ગરમ ગરમ કુલચા, હાય હાય, મેગી, આ બધું ખાઈએ ને એટલે બહુ મજા આવશે અમને.
મેગી.
સ્પેશિયલ ઘણા ટાઈમ પછી અમે ખાવા આવ્યા છીએ. કોલેજ પણ કરી એના પછી તો ખાવાનું હાવ ઓછું થઈ ગયું, બાકી તો અમે રોજ રોજ ખાતા હતા જ. તો જો અમે એચએલ તો જઈને આવ્યા, તો આજ તો એચએલ પંદર દિવસ માટે બંધ છે, ગુજરાત યુનિવર્સિટી બી પંદર દિવસ માટે બંધ છે. અમારા નસીબ જ નહીં, શું કહેવું?
વરસાદમાં આયા પલટતા સ્પેશિયલ એચએલ મેગી ખાવા માટે. મેગીનું કોઈ ઠેકાણું પડ્યું નહીં. હવે વરસાદમાં જોઈએ, જે મળે એ ખાઈએ.
તો અમારે મેગીનું ઠેકાણું પડ્યું નહીં. તો અત્યારે અમે સીજી રોડ આવી ગયા છે મ્યુનિસિપાલિટી માર્કેટે. અહીંયા બી ખાવાનું હોય છે બહુ બધું, અહીંયાનું બી બહુ મસ્ત આવે છે, અમે ખાઈએ જ છીએ. તો હવે અહીંયા ખાઈ લઈએ છીએ, મળે હવે વરસાદમાં. તો જો ફૂલ વરસાદમાં અમે પહેલાં તો મકાઈ ખાવા માટે આવી ગયા છે, મસ્ત તીખી તીખી. તો જુઓ સ્પાઈસી બનાવવા આપી છે અમે. ભાવે છે ને તને?
બહુ જ.
આ વરસાદમાં તો ભાવે જ ને.
તો
હવે શું યાર, કંઈ બોલવા જેવું જ નહીં રહ્યું. એટલી ઈચ્છા હતી ને આજ તો મેગી ખાવાની, મોમોસ ખાવાની, નહીં કઈ આમ મૂડ ઓફ થઈ ગયો મારો તો. હવે
પંદર દિવસ રાહ જોવી પડશે હવે.
કોલ્ડ કોકો પીવાનો હતો એ બી રહી ગયો, બધું રહી ગયું. સો સેડ. તો જો અત્યારે અમે સ્ટ્રીટ ઢોસા ખાવા માટે આવી ગયા છે સીજી રોડ. અહીંયાના ઢોસા બહુ જ મસ્ત આવે છે. આજે કે આ પબ્લિક છે નહીં, બાકી અહીંયા બહુ જ ભીડ હોય છે એમ. તો હવે બહુ બધી ભૂખ લાગી છે, તો હવે ઢોસા ખાઈ લઈએ. લાગી છે ને ભૂખ?
બહુ જ. ચલો.
તો જો આ ખાડામાં હું આજે બે વખત પડી છું, બે વખત મારા પગ ગંદા થયા છે, બે વખત પગ વોશ કર્યા છે આજે. અને જો હવે આવી ગયા છે ચીઝ મસાલા મૈસૂર ઢોસા, તો ખાઈ લઈએ ફટાફટ. બહુ લાગી છે ને ભૂખ? એ મિસ્ટુડી,
શું થયું?
બહુ ભૂખ લાગી હજુ.
હજી ભૂખ લાગી છે, ખબર નહીં વરસાદમાં કેટલી ભૂખ લાગે.
ધરા કોલ્ડ કોકો યાર રહી ગયો.
મેગી ખાવી હતી, ચીઝ મેગી, ચીઝ તડકા મેગી,
તો જો આજ તો પગ ખાડા પડ્યો, ખબર નહીં હવે વાગ્યું છે, અહીંયા દુખાય છે ખરા. તો જો મસ્ત બહુ બધું ખાઈ લીધું છે અમે અને બહુ જ બધી અમે વાતો કરી લીધી છે. આજે ખબર નહીં અમને ખાડા દેખાતા જ નહીં. બે જણા ક્યાંના ખાડામાં પડપડ જ કરીએ છીએ. હું બે વખત ઢોસા લઈને જતી હતી તો બે વખત ખાડામાં પડી, પેલું હતું ને કુંડા જેવું. તો તો હવે ખબર નહીં થોડો થોડો પગ દુખાય છે, હવે મચકાઈ ના ગયો હોય તો સારું છે. પેન્ટ બી અડધું પલળી ગયું ખાડામાં. અને મિષ્ટી બી તો કેટલી વખત પડી?
બે વાર એક્ટિવા લઈને વાગ્યું નથી.
વાગ્યું નહીં ને? તો જો મિષ્ટી એક વખત એક્ટિવામાં ચલાવતા ચલાવતા પગ ઘૂસી ગયો ખાડામાં અને મારે તો બે વખત ઘૂસી ગયો છે. તો બહુ બધી વાતો કરી લીધી છે, પંચાયત બી કરી લીધી છે. તો હવે ઘરે જઈએ છીએ અમે. બહુ બધો વરસાદ હવે ચાલુ થઈ ગયો છે, વાળ તો જો પલળી ગયા છે. ઘરે જઈને હવે હેર ડ્રાયર મારીશું પહેલાં ત્યારે. તો હવે જઈએ છીએ ઘરે. સીજી રોડ જ હતા અત્યારે. વફલ ખાવાની ઈચ્છા હતી પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે ને હવે કપડાં ભીના થવા માંડ્યા, એના પહેલાં અમે ઘરે ભાગીએ છીએ હવે ફટાફટ, નકર ઘરેથી ફોન આવશે, કારણ કે ઓલરેડી પોણા દસ થઈ જ ગયા છે. તો જો વરસાદમાં પલળતા પલળતા મસ્ત ઘરે આવી ગયા છે. અગિયાર વાગે હું ઘરે આવી ગઈ હતી અને અત્યારે વાગવામાં થયા છે સવા અગિયાર. તો હવે સૂઈ જઈએ છીએ. આજે બહુ બધા જલસા કર્યા, બહુ બધી મજા કરી, વરસાદમાં પલળવાની મજા આવી અને મકાઈ અને જે ઢોસા ખાવાની જે આજે મજા આવી છે ને, બહુ જ મજા આવી. અને લો ગાર્ડનની પાણીપુરી ખાધી છે એક નંબરની, એકદમ સ્પાઇસી. તો આજે બહુ જ મજા કરી છે અને બહુ બધું ખાધું છે અને અત્યારે પેટ ફૂલ થઈ ગયું છે, તો હવે સૂઈ જઈએ છીએ. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.